નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં ઉદ્યોગ, શ્રમ અને રોજગાર મંત્રીશ્રી અને જિલ્લા પ્રભારી મંત્રીશ્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં જિલ્લાના પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓ સાથે કલેક્ટર કચેરી ખાતે જિલ્લા આયોજન અને એમ.પી જોગવાઈ અંગે બેઠક યોજાઈ. બેઠકમાં જિલ્લા શહેરમાં વરસાદ સંદર્ભેની પરિસ્થિતિ, રસ્તાઓ તેમજ સિંચાઈ સહિતના મુદ્દાઓ, જિલ્લામાં પ્રગતિશીલ કાર્ય, વિકાસલક્ષી પ્રોજેક્ટ્સ તેમજ સરકારી યોજનાના લાભો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા સંદર્ભે અધિકારીશ્રીઓ સાથે ચર્ચા કરીને જરૂરી સૂચનો મંત્રીશ્રીએ કર્યા હતા. જિલ્લા કલેક્ટર શ્રી નૈમેશ દવે તથા જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા દ્વારા મંત્રીશ્રીને જિલ્લાના પ્રગતિ હેઠળના વિકાસ કાર્યોની વિશેષ માહિતી આપવામાં આવી હતી. જિલ્લાના પ્રભારી મંત્રીશ્રીએ વિકાસ કામોનો પ્રગતિ અહેવાલ જોઈ લોકહિતના કામો ખૂબ ઝડપથી થાય અને ગુણવત્તાયુક્ત થાય તેની તકેદારી રાખવા અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓને તાકીદ કરી હતી. આ બેઠકમાં સાંસદ શોભનાબેન બારૈયા, રાજ્યસભા સાંસદ શ્રી રમીલાબેન બારા, જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ, હિંમતનગર ધારાસભ્ય શ્રી વીડી ઝાલા, પ્રાંતિજ ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, ખેડબ્રહ્મા ધારાસભ્ય શ્રી તુષાર ચૌધરી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, અધિક કલેક્ટર શ્રી ક્રિષ્ના વાઘેલા, જિલ્લા આયોજન અધિકારી શ્રી સહિતના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ જાકીર ખાન મોગલ.